તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય અંબે. સ્વાગત છે તમારા બધાનું આપણા ચિડિયાઘરમાં. તો આજે છે રામનવમી, એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ. તો બધાને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે રામનવમી છે એટલે ઘણી જગ્યાએ ઘરના મુહૂર્ત ને હા નાન ઘણું બધું હશે. તો અમે પણ અત્યારે જઈ રહ્યા છે એક ફેમિલી ફ્રેન્ડના ત્યાં રેડી થઈને, એટલે ડબલ લોટ છે, એટલે એક લોટનો મૂકી દીધો ને બીજો લોટ મેઇન લોટ છે એને લઈને હવે જઈશું આપણે ત્યાં આગળ. તો બધા રેડી થઈ ગયા છે. તો ચલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને સ્વાગત છે તમારા બધાનું ચિડિયાઘરમાં.
તો ચલો પછી આગળની વાત.
ઓકે, આનું શું કરું? પહેલાં ફોન કરી પૂછી જવું કે તમારે વાર છે કે છે.
ભાઈ ગૃહ પ્રવેશ માટેની તૈયારીઓ થઈ ગઈ છે ફૂલમાં અને બધાને ઘરની બહાર મોકલી દીધા છે.
એ પછી માટલી મેલે. ભાઈ આવીને પેલો
તો ગાઈઝ, હવે બધા છે ને માટલીનું મુહૂર્ત સાચવીને બધા આવી ગયા છે જમવા માટે. મમ્મી છે, આ મહારાણી અમારા, આ હીરો. તો ચલો મસ્ત મજાનું જમવાનું જમી લઈએ. તો ગાઈઝ, અમે તો ઘેર આવી ગયા જમીને. ના ભાઈ જુઓ, આના જેવું કોઈ સિન્સિયર ખરું? હા, લખે છે?
મારું તો છે.
શું વાત છે! તો ભાઈ જો પરીક્ષા આ બે ના છે, પણ તૈયારીઓ એની ચાલી રહી છે.
સારું, પણ કે હજી પેલા એમાં મૂક્યું ને તો હારા હાથે ચાલે છે આમ. જમણા હાથે કમ્પ્લીટ પેન ચાલે છે એમ.
બરાબર કમ્પ્લીટ ચાલે છે આમ. એટલે કે એ રીતના ના પકડે, પેલા આપણે આમ પકડીએ ને એ રીતના જ પકડે.
હા, પણ પેને કમ્પ્લીટ ચાલે છે, બોલો.
આમ આમ જો તને શીખવાડા. ઓકે, હાર તો લખી લે, પછી તું મને માલિશ કરજે માથામાં.
હા, એમ ને. હા, પપ્પા માલિશ કરવાની ને.
કોસ્કો માથામાં. ઓકે, નહીં બોલો. ઓકે, કોસ્કો નાખીશ ને માથામાં? ઓકે, લખીને પછી હો. તો ગાઈઝ, આ ભાઈ અમારે છે ને <clears throat> શું કરે છે અત્યારે તું આ? પણ બટાકો તો કાચો,
રીંગણ બટાકું રમે છે, આમ ઉપરા ઉપરી મૂકી
રીંગણ ઉપર બટાકું મૂકે છો?
આમ કરી લખે છે.
ઓકે, જો આ અને આ હેરાન કરવા આવી ગયો છે અત્યારે.
જો, હા હા, જોરદાર સ્ટન્ટ કર્યો.
ઓકે, વેરી નાઇસ. હાય હાય હાય, bye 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 bye, વાહ વાહ.
પાણી કેટલું ઢોળ્યું ને ચાલ.
હા, શરદી થઈ જાય પાણીમાં ને પાણીમાં.
પાણીમાં પાણીમાં પાછું શેડ આવશું તો ભાઈ જો તો
આવી જવા દેવાના, બતાવો છો આ રીતના આવે એમ, હે ને?
શેડા ચડી દે આવું શેડ આવું.
તે હેરાન કરી રહ્યો છે ભાઈ, આ બીજું કશું નથી.
અને તું સવારે ક્યાં ગયો હતો? સવારે ક્યાં ગયો હતો?
સવાર ક્યાં કીધું?
કના ઘરે, કના ઘરે ગયો તો?
પ્રિયંકા દીદીને ઘેર ગયો હતો?
કેમ ખબર નહીં?
હસુબાના ઘેર. કોને ઘેર ગયો તો?
હસુબાન ઘેર તો જસુ બાપા ઘેર.
કોના ઘેર ગયો તો?
કાલુ પિયન ઘેર છે તો ખબર નહીં.
પ્રિયંકા દીદી ઘેર.
પ્રિયાની ઘેર, પ્રિયંકા દીદી ઘેર.
પ્રિયંક ઘેર. ઓકે ઓકે, હા તાણ. હા, સવાર સવારની અંદર જોયા શું છે?
ગોરસ વાબલી.
તો ભાઈ સવાર સવારની અંદર આ ગોરસ ઓબલી ખાવા બેસી ગયા છે અને
અને હું ખોલી નાખજો.
હા જો આ તો ભાઈ અમારા સાડાના મારા સાડાનો સાડો લઈને આવ્યો છે રે.
મસ્ત મજાનું છે.
અમે એક આ આગિયોલની, ક્યાંની?
જોઈ લીધું છે? અને આમ જોયું
આગળ
આગિયોલની. હા બેટા, એરિયો ફ્રૂટ તો કહેતો હતો, તને ભાવે છે?
એક ભાઈ કહેતા ને આગળ આવો
વેરી ગુડ.
માર ભાભીને ભાઈ લઈને આવ્યો, એમના મમ્મીએ
એટલે આવજો, તો જો કે અમારે આગળ ત્યાં આવી.
હા, એટલે અમે એક વખત આગિયોલ આવ્યા હતા ને, તો ત્યાં આગળ ગોરસ ઓબલી સરસ હતી, એટલે કહ્યું તું ગોરસ ઓબલી.
મોકલાયું. એટલે કીધું ભાવે છે એટલે મોકલાય.
ઓકે, એટલે ગોરસ આંબલી થઈ ને એટલે એમણે મોકલાઈ છે. તો ભાઈ હિંમતનગરની આગિયોલની ગોરસ આંબલી અમારા સાડાભાઈની સાસુમાએ મોકલાઈ છે.
એટલે એમના મમ્મીએ મોકલાવી છે. ભાભીની મમ્મી.
ભાભીની મમ્મી.
અમારા જીલોમનની મમ્મી.
હા, તમારા જિલ્લામાંની મમ્મીઓ એ આપણે બારમાં ગયા હતા એટલે કીધું તું કે અમને બહુ ભાવે છે, તોડી તોડી ખાધા, એટલે કે બહુ મોકલાઈશું.
હા, જીલોબાની મમ્મી.
બરાબર છે. જો
બધાને જય શ્રી કૃષ્ણ.
સવાર સવારની અંદર તે ખાધું ભાઈ તને?
ગોરસ વાબલી કહેવાય. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. બધાનું સ્વાગત છે મારા ચિડિયાઘરમાં અને મારા ગોસ્વામી પરિવારમાં. અને જો આ ગોરસ વાબલી ખાધે બહુ ટાઈમ થયો એટલે ખાધી અમારા આવી.
બહુ ટાઈમ. એ કાળું બીજ કાઢી નાખવાનું.
જો રહ્યું હતું, પડી ગયું બેટા નીચે.
આવી જો, આવી લે, આજે ખાવાનું બેટા આવું.
એ બીજ ના ખવાય બેટા,
હેલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને હર હર મહાદેવ.
આ ના ખવાય, આ બીયું કાઢ નાખવાનું, આ ખવાય.
સ્વાગત છે તમારું બધાનું ચિડિયાઘરમાં, ગોસ્વામી ફેમિલી વ્લોગમાં અને ગુજ્જુ ફેમિલી વ્લોગમાં.
બીયું નાખી દેવાનું. જો અમે બીયા આવ્યા, એ ના ખવાય બેટા, આ ખવાય.
એ તો બીજ છે બેટા, બીજ ના ખવાય.
એ તો બી છે બેટા, બી પેટમાં ઉગે પણ ઝાડ થાય એટલે આ ખા. હા ખા, બી લે ખવાય છે, બી ખાજે તો જવાય છે. જો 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 જો,
તો ગાઈસ જો સવાર સવારની અંદર અમારે બોલાવવો પડે છે લેબમાંથી ટેસ્ટ માટે, અને
હવે સી નહીં કરતી એ.
થોડાક રિપોર્ટની જરૂર હતી એટલે ભાભી માટે બોલાયા છે. અને ભાઈ બી અમારા ફોલોવર્સ જ નીકળ્યા છે.
જો આ ડૉક્ટર સાહેબ કહે છે,
બોલો,
જો તારે જરૂર છે.
જો જો આ મમ્મીનું કરે, જો
એને પકડી જ રાખો ત્યાં આગળ,
હા, એટલે જે છીપીપી નીકળે એટલે બતાવું એને આવું થાય.
જો આ મમ્મી, જો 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 આ મમ્મી સીપીપી નહીં કરતી એટલે જો મમ્મીનું કર્યું, જો
જો જો ઇન્જેક્શન આપશે
જો એટલે તારે આવું કરવું પડશે. તું સીપીપી નહીં કરે.
એટલે છીપીપી નહીં કરે ને તો તૈયારી રાખજે, તૈયારી રાખજે.
તૈયારી જ રાખવાની છે આને.
જો
જો મમ્મી ચેવું કરતી જોઈ જો, એ જો મમ્મી, જો એ મમ્મી રોઈ જોઈ હો, જો મમ્મી રોઈ જોઈ. એ તું રોઈ ના હો, તું ના રોતી.
જો આવું થાય, આવું થાય.
જો એ જો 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 એ જો
છીપીપી ના કરે ને તો આવું થાય. જો એટલે તમે લઈ જાઓ ને આવી રીતે ઇન્જેક્શન આપો ને એટલે તારો વારો
એનો જ વારો છે, ભાભીને પતા ને પછી એનો જ વારો છે.
કરે સી કરે ખરી, સી કરે ને હું બે આવતા કરે ખરી ને. હા તો જા, નકા હું સી ના કરો તો સાહેબને જ બોલાવું, ડૉક્ટર સાહેબને હો ને.
બોલાવી જ દેવાના કે લઈ જાઓ એટલે.
તો ગાઈસ, જો અમારા બધા.
તો ગાઈસ, આ બે છે ચારવા વાળા, આ બે બગાડવા વાળા અને આ છે ભરવા વાળા.
અને પેલા માલિક.
અને આ માલિક ધ્યાન રાખવા વાળા.
એ ચારો ચારો, જલ્દી જલ્દી. આ તારી લે આલવાની છે, કોઈ મફત કામ નહીં કરતો એ રાગ રાગ હોવા.
કલાકના 500.
હોવા, કલાકના 500 આલી દઉં પણ હરખા વેણો ને હરખા ચારો.
ના બા. 150 રૂપિયા દેગા, બોલ તો, બોલ તો.
હમ?
150 રૂપિયા દેગા.
હા, 150 રૂપિયા દેગા. 500 રૂપિયા તો કોઈ કાકો ના આલે.
બોલ તો અથર્વ.
કેમ કોઈ કાકો ના આપે?
તું શું કરે છે?
તમારે જરૂર હોય તો આપવાય પડે વળી.
તું શું કરે છે?
હેરાન. એ બે હેરાન કરે છે.
આ નાખવાનું નક્કી નહીં હો. ટેમ્પોરરી છે એટલે.
તો ફાઇનલી ગાઈઝ, અહીંયા બની રહી છે ચા. ઘઉં ફાઇનલી ચડાઈ ગયા છે. આ છોટે ઉસ્તાદ મેગી ખાય છે અને આજે બાપો કે બેન મેગી ખાય છે. એના પપ્પા છે ને ચોકડી બેન. જગ્યા આટલી બધી ઘરમાં ઓછી પડે તને? આજે ઓછી પડે ઘરમાં તો ચોકડી બેન ખાવ છો.
પપ્પા, આ બાજુ જો, આ બાજુ જો.
આવું કરો છો? શું કરો છો? ચોકડી બેન ખાવા? હે?
પાછો ચમચી.
પાછો મોટી તપેલી ને મોટો ચમચો લઈને બેઠા ખાવા.
અને મોઢું લીધું.
ઉધર ખાવા બાકી થાળી પડ્યું છે.
શેડા આવી ગયા. શેડા.
જ્યાં દીદી માથું મોઢું ધોઈ દે.
ઉભો રે. ઉભો રે, ઉભો રે.
કાવ્યા દીદી.
શેડા અને પેલું મેગી બધું ભેગું થાય છે. જા.
જા, કાવ્યા.
રહેવા દે બેટા, નહીં આવે.
એ, એ, મોઢું ધોવડાવી દીધી, મોઢું ધોવડાવી દીધી.
એ પપ્પા, હાથ ઉપડી ગયો.
રહેવા દે ભાઈ.
રહેવા દે, રહેવા દે, રહેવા દે.
રહેવા દે તું.
રહેવા દે, જાતે જોશે ગંદા તો. બચારી.
તું શું ખાય છે?
ખબર નહીં પડતી દીદી.
રે દે. એ, તું શું ખાય છે?
દીદી છે.
શું?
આમ તો આખો દાડો મારી કાવ્યા, મારી કાવ્યા, મારી કાવ્યા કરે છે.
પછી મોઢું ધોવડાવતી નથી.
ઓલી કઈ વસ્તુ લાઈ લાઈને ખાતા નહીં.
તો ગાઈઝ, આ લોકો જો હમણાં વળી એમના
કોકને ભાવથી આલી હોય બાપડા.
આગિયોલથી આવી છે સ્પેશિયલ હિંમતનગરથી. મજા આવે ખાવાની. શું પેલા ભાભીને આલ્યું હતી ને?
ભાભીને કીધું, ભાભી ઓલું કરું કે હમણાં.
તો ભાઈ મસ્ત પાકી ગઈ છે કા?
ભાભી, આ ખાવી નહીં? હા.
પાકી ગઈ છે એટલે મીઠી વધારે લાગશે તમને.
વધારે પાકી લીધું.
તો ભાઈ, આગિયોલની મસ્ત મજાની ગોરસ આંબલી કોણે કોણે ખાધેલી છે કહેજો.
ગોળ ચોપડી મેં ખાધી.
એમ ના, એ આપણે એ બાજુ વધારે થાય છે, આ બાજુ આપણે ઓછી થાય છે.
આમાં છે ને, હારીસા છે ને, સ્કૂલમાં બહુ હતી. હું ભણતી ત્યારે બહુ સ્કૂલો
સ્કૂલોમાં હોય, સ્કૂલો જૂની ગામડાની સ્કૂલોમાં હોય.
ઉભી રે એક જ.
મારા આમાં હાલસમ બહુ હતી. અત્યારે ચોક ના સુકે છે, અત્યારે નહીં.
હમ
અમારે
આ રહી છે ભાઈ, કશું છે નહીં અંદર. લે.
સ્કૂલે બધી પાડી નાખી, નવી બનાવી ધાબાવાળી. આમાં તો પતરાવાળી
ત્યાર
ના ભાઈ,
હતી.
સ્વાદ જ નહીં આવતો.
હશે તારા લડદન ખાઈ લઈએ
જરા પીઝા બર્ગર નો સ્વાદ આવે.
અમે છે ને શું કરતા, આ ગોરો સોબલી હોય ને એનો આ બીજ આવે ને એ બીજને આખું ચોખ્ખું ચોખ્ખું કરી દેવાનું.
હા, પછી એનું રમવાનું રમતા ને તો.
ના રમવાનું નહીં એ ના, કૂવાનું એક કૂવાનું લગભગ ક્યાંક સાંભળેલું છે, પણ આમાં એવું કે આના અંદર એક વ્હાઈટ એક બ્રાઉન પડ આવે અને એક વ્હાઈટ બ્રાઉન આવે, બ્રાઉનના નીચે મેઇન વ્હાઈટ આવે. તો એ રીતના કોતરવાનું કે બ્રાઉન જ રહેવું જોઈએ, પણ વ્હાઈટ ના આવવું જોઈએ.
હા, ફોલવાનું એ આખું એવું કરેલું અમે.
વ્હાઈટ થોડું આવ્યું તો ના ચાલે. અને જો આખું રીતના બ્રાઉન નીકળી જાય ને તો એનો ઓશિકા નીચે ઊંઘી જવાનું, એટલે તમારી જોડે પૈસા પૈસા થઈ જાય.
ના, એવું બધું નહીં કહો, પણ એમને અમે ફોલ્ડિંગ કરતા.
એવું હતું, અમે એવું કરતા હતા.
હવે એવું હતું, હવે નોકરી ધંધો ના કરે.
પણ આ તો તમે તાર હા તમે કાઢી બતાવો ને, પણ લો આ બીજ રહ્યું ને એની અંદર થોડુંક બી ફોલાવું ના જોઈએ, વ્હાઈટ ના આવવું જોઈએ, બ્રાઉન જ રહેવું જોઈએ આખું. એક થોડું એ બ્રાઉનના નીચેનું વ્હાઈટ ના આવવું જોઈએ. તો ભાઈ જો બધા ટ્રાય મારે છે, હવે જોઈ લઈએ.
મરી ગયા
જેને જેને ખબર હોય કે જો બ્રાઉન રહેવું જોઈએ, બ્રાઉનથી થોડુંક બી ઊંચું ના આવવું જોઈએ.
મારે તો ફોલાતું નહીં, હું બ્રાઉન બ્રાઉન.
હા, વ્હાઈટ આવ્યું તે બીજ ના ગણાય.
હા, હા,
તો જો હું ટ્રાય કરું તો ગાઈઝ જો આ બ્રાઉન ખોલતો ખોલતો બ્રાઉન તો આવ્યું, પણ બ્રાઉનની અંદર વ્હાઈટ નીકળી ગયું. બધાને નીકળી ગયો.
તમારે બધાને વ્હાઈટ આવ્યું, મારા જો હજુ બ્રાઉન ચાલે.
જો બધા
તો બધું પૈસા વાળા.
બ્રાઉન ચાલે.
થાય જ નહીં, અશક્ય વસ્તુ છે,
મારે થઈ જાય તો પૈસા થઈ જાય ને. હું ક્યાં
અશક્ય વસ્તુ થાય જ નહીં. જો આને ખોલી દીધા, આ બીજું લીધું ને એ પૂરું થઈ ગયું. <laughs> ખોદો તાન શાંતિ દેડો.
હું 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 હારે નહીં મને.
એને ઊભી કરી દેવી છે. એ જો આ બે જણના રીલ બનાવવા બેહાડ્યા છે, આ બે જણા રીલ બનાવે છે.
હા, મારે એક્શન આમ
એ રે હું રોમો
એટલે મમ્મી હસ
અમો મમો મમો.
ના કરે એને હસવું આવે છે પછી,
કરે તો મમ્મી
એ રીતના ના કરે એને હસવું આવે છે.
આવું ના ચાલે, હરખું કરો બરાબર. એક્ટિંગ નહીં કરતા, હરખી કરો તો. એનો
ચલો ફરીથી એના હું જોઈએ ને મમ્મી,
મારા મોઢા પર કઈ છે તો જોઈને હસવા આવે. હું આમનું મોઢું કરતો,
એમનું મોટું કઈ કહેતા ત્યાંથી તો ઊભી થઈ જાય તો જ મેળ પડશે.
લાવ મોઢું આમ કરી દો, કરો.
ના હે.
Okay done. હા, તું તો હસતા હસતા કર મમ્મી, વાંધો નહીં. બસ હા, આવો કર ઓખું કાઢીને. હસ હસ સર,
હસવાનું આવે તો આખો નીકળે છે, આખો તો હસાતું નહીં.
થશે થશે, કર કર.
જોજો, કરો તો.
આંખો નાની થઈ, હસવાનું થાય તો.
ચાલ ચલો, આવી જશે કમ્પ્લીટ.
આવી ગયો કે?
શું કરે છે અત્યારે? હા?
બાકી હતું.
શું બાકી હતું?
એ લેસન કરવાનું બાકી હતું.
લેસન કરવાનું બાકી હતું?
કઈ સ્કૂલનું?
નવા
તો ભાઈ એને એવું કહેશો કે નવી સ્કૂલનું લેસન કરવાનું બાકી હતું, હે ને? તો લખી દીધું કે બાકી છે હજી?
બાકી.
અને લેસન કરે બતાવજો.
બતાવજો કેવું લેસન કર્યું? કમ્પ્લીટ થઈ ગયું ને?
આ બાકી.
હા, તો કરી દેજો.
આ આટલું બધું લખ્યું જો.
કેટલું બધું મસ્ત અક્ષર છે અથર્વ તારા. હા, my city લખ્યું છે ને એને તો લખી દો બધું, બાકી રહી ના જાય કશું.
પેન્સિલ ચાલતે આવડે છે.
શું જોઈએ છે?
પેન્સિલ, બે પેન, બીજી પેન્સિલ ખોવાનું.
તને લખતા આવડી ગઈ એબીસીડી?
પેનથી લખો છો, હું પેન્સિલ.
તો ભાઈ રાતના વાગે છે 10:30.
1 2 3 એબીસીડી આવડે છે?
આજે આખા દિવસનો ઊંઘ્યો નહીં તો પણ એમ કેવું હતું, ઊંઘવાની ઈચ્છા ખરી?
અત્યારે ઊંઘવું છે કે જાગવાનું છે?
આંખો તો ભારે થઈ ગઈ લાગે છે. હા.
ઊંઘવું છે?
1 કિલો વજન આવી ગયું આંખો ઉપર.
જાગવું નથી?
હા.
1 કિલો વજન આવી ગયું આંખો ઉપર.
જાગવું નથી?
1 કિલો વજન આવ્યું? કેટલું વજન આવ્યું બેટા? જય શ્રી રામ બોલે તારું. હા, પેલી દવા છોટી છે એના જતા.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
આ બાજુ આવતા રહો. છે ને મારા મોબાઈલમાં અથર્વ પેન્સિલ તો શું થશે ખબર છે?
ખર્ચો આવશે ને.
એ
જેટલા સેલ થયેલા પૈસા નહીં જતા.
પેન્સિલ બતાડે બરાબર છે, પણ તું પેન્સિલ મારે નહીં. ચાલો ભાઈ, ઓકે.
અને શું કરવાનું, લખવાનું? 1 2 3 કે એબીસીડી? હા,
હર હર મહાદેવ,
ABCD.
જય શ્રી રામ.
જય શ્રી રામ. હર મહાદેવ, જય શ્રી રામ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય કરો જય શ્રી રામ, હર મહાદેવ, બાય, ટાટા. જય
આંખો બંધ જ થાય છે એની.
એટલે થોડી વાર આડો પડશે, ઊંઘી જશે.
શ્રી રામ, હર મહાદેવ.